નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક રાજકારણ મોટા સમાચાર. ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દાદાની અચાનક લથડી તબિયત અને તાત્કાલિક હોસ્પિટલમાં કરાયા દાખલ. તમામ કાર્યક્રમો પણ રખાયા મોકૂફ અને શિક્ષણ મંત્રીએ કરી મોટી જાહેરાત. મોંઘવારીનો વધુ એક માર અને ગોપાલ ઇટાલિયાનો માસ્ટર સ્ટ્રોક જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક અને અન્ય સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે કર્યું વિતરણ. સીએમ ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે રાજકોટ ખાતે રાવળદેવ સમાજના લાભાર્થીઓને પીપળવા ગામે ફાળવેલ પ્લોટના સનદનું વિતરણ કર્યું છે. સીએમએ કહ્યું કે એક જ દિવસ રાજકોટના વિવિધ સમાજના અનેક પરિવારોના જીવનમાં આવાસરૂપી અંજવાળું પથરાયું છે, જે આનંદની વાત છે. રાજ્ય સરકાર આવાસની સાથે સાથે અન્ન, આરોગ્ય, શિક્ષણ વગેરે જેવી પાયાની જરૂરિયાતો પણ લોકોની સંતોષી શકે છે અને સૌ કોઈના વિકાસના મુખ્ય પ્રવાહમાં જોડાઈ શકે તેમ છે. ત્યારબાદ વિરોધ પક્ષે લીધા પગલાં. અમદાવાદમાં યોજાનારા કોંગ્રેસના અધિવેશન પહેલા કોંગ્રેસ એક્ટિવ થઈ છે. અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિએ પક્ષ વિરોધી પ્રવૃત્તિમાં સામેલ બે નેતાઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પાલડી વોર્ડના પ્રમુખ સૌરભ મિસ્ત્રી અને શહેર કોંગ્રેસના સોશિયલ મીડિયા હોદ્દેદાર મેહુલ રાજપૂતને 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. હિંમતસિંહ પટેલે જણાવ્યું છે કે પક્ષની વિરુદ્ધ પ્રવૃત્તિમાં સામેલ કોઈને પણ હવે બક્ષવામાં નહીં આવે. હવે ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર અને મોંઘવારીનો વધુ એક માર. દેશમાં ટૂંક સમયમાં કેન્સર, ડાયાબિટીસ, હૃદયરોગ અને એન્ટીબાયોટિક્સ દવાઓના ભાવમાં વધારો થઈ શકે છે. આ સરકાર દ્વારા નિયંત્રિત દવાના ભાવમાં 1.7% સુધીનો વધારો થઈ શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર દ્વારા દવાના ભાવમાં વધારાની અસર 2થી 3 મહિના સુધીમાં જોવા મળી શકે છે, કારણ 90 દિવસનો સ્ટોક પહેલેથી જ ઉપલબ્ધ છે. કાચા માલ અને અન્ય ખર્ચમાં સતત વધારો થવાને કારણે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ ચારધામ યાત્રાને લઈને આવ્યા મોટા સમાચાર. ઉત્તરાખંડમાં 30 એપ્રિલથી શરૂ થનાર ચારધામ યાત્રાના રીલ મેકર્સ અને યુટ્યુબર્સની એન્ટ્રી રોકવાની તૈયારી ખૂબ જોરશોરથી ચાલી રહી છે. પંડા સમુદાયે કહ્યું છે કે આ વખતે તેઓ મંદિર પરિસરમાં પ્રવેશવા દેશે નહીં. ધાર્મિક સ્થળોએ પૈસા ચૂકવીને વીઆઈપી દર્શનની સુવિધા પણ બંધ રહેશે. ગંગોત્રી, યમનોત્રી ધામના દરવાજા 30 એપ્રિલે ખુલશે, જ્યારે કેદારનાથના દરવાજા 2જી મેના રોજ અને બાબા બદ્રીનાથના દરવાજા 4 મેના રોજ વિધિવત રીતે ખોલવામાં આવશે.
મહત્વના રાજકારણ સમાચાર અને ગોપાલ ઇટાલિયાનો માસ્ટર સ્ટ્રોક. વિસાવદર વિધાનસભાની બેઠક પર પેટા ચૂંટણી થવાની છે, જેમાં ગોપાલ ઇટાલિયા આપના ઉમેદવાર છે. આ બેઠક જીતવા ઇટાલિયા તૈયાર થઈ ગયા છે. તેઓ આજે એપીએમસીની ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. આજે રાત્રે 8 વાગે તેઓ મોટા કોટડામાં જાહેર સભા કરશે. આ સાથે અન્ય કાર્યક્રમોમાં પણ જોડાશે. તેઓ આજે જ્યારે વિસાવદર માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા હતા ત્યારે ફુલહાર પહેરાવી ઇટાલિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. હવે ગુજરાતના શિક્ષણ મંત્રીએ કરી મોટી જાહેરાત. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ મોટું નિવેદન સામે આવ્યું છે. પાનસેરિયાએ કહ્યું છે કે બાળકને ટકા લાવવા માટે પ્રેશર કરીને વાલીઓ તેના દુશ્મન બની રહ્યા છે. બાળકને શિક્ષણ આપી ડોક્ટર કે એન્જિનિયર નહીં, પરંતુ સહકારી, વિવેકી અને વ્યસનમુક્ત બને તે ખૂબ જરૂરી છે. સોશિયલ મીડિયા અને મોબાઈલના ઉપયોગને લઈને સરકાર એસઓપી બનાવશે. આ અંગેની માર્ગદર્શિકા પણ બનાવવામાં આવશે, જે ટૂંક સમયમાં રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે. ગુજરાતના અન્નદાતાઓને લઈને લેવાયો મોટો નિર્ણય. બહુચરાજી વિસ્તારમાં ખેડૂતો માટે સારા સમાચાર પ્રાપ્ત થયા છે. ધારાસભ્યએ નર્મદા કેનાલના 30 એપ્રિલ સુધી પાણી ચાલુ રાખવા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. ધારાસભ્યએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને જળ સંપત્તિ પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાને લેખિત રજૂઆત કરી છે. તેમણે કેનાલમાં 30 એપ્રિલ સુધી પાણી આપવાની માંગ કરી છે અને આ નિર્ણયથી વિસ્તારના ખેડૂતોને મોટી રાહત મળશે. હવે અહીં સીએમ પણ મુકાયા મુશ્કેલીમાં. સીબીઆઈ કોંગ્રેસના મહાસચિવ અને છત્તીસગઢના ભૂતપૂર્વ સીએમ ભૂપેશ બઘેલના ઘરે સીબીઆઈ પહોંચી ગઈ છે. 5-6 અધિકારીઓની ટીમ ભિલાઈ અને રાયપુરમાં બઘેલના ઘરે પહોંચી ગઈ છે. માનવામાં આવી રહ્યું છે કે આ કાર્યવાહી મહાદેવ સટ્ટા એપ, કોલસા અને દારૂ કૌભાંડને લઈને કરવામાં આવી રહી છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે આ કાર્યવાહી પીએસસી કૌભાંડ સાથે પણ જોડવામાં આવી છે. બંને કિસ્સામાં રાજ્ય સરકારે સીબીઆઈની તપાસની ભલામણ કરી હતી. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રીએ આપ્યું મોટું નિવેદન. સરકારી ભરતીને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલે મહત્વનું નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે જેટલી ખાલી જગ્યાઓ છે તે ભરવા જઈએ તો દરરોજ એક પરીક્ષાનું આયોજન કરી શકીએ એમ છીએ. ખાસ તો મિત્રો એ છે કે સીએમના હસ્તે જળ વિભાગના 450 ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દાદાએ નિવેદન આપ્યું હતું. આશા છે કે દાદાના આ શબ્દો આગામી સમયમાં સાચા સાબિત થાય. ખાલી જગ્યાઓ ભરવા માટે કાર્યવાહી કરવામાં આવે તેવી સૌને આશા છે. આગળના ચિંતાજનક મોટા સમાચાર અને આણંદના લાભવેલ રોડ પર ચાલતી કથામાં જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની તબિયત લથડી હતી. તેને કથા મંડપમાંથી સીધા હોસ્પિટલ ખસેડાયા હતા. જોકે હવે જિગ્નેશ દાદાની તબિયત સારી છે અને તેને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ પણ કરી દેવામાં આવ્યા છે. દાદાએ કહ્યું કે મારું સ્વાસ્થ્ય બગડ્યું હોવાથી જવું પડશે. વ્યાસપીઠ પરથી તેમણે સીધો ઇશારો કરીને તાત્કાલિક ગાડી મંગાવી હતી. તેઓને અચાનક પરસેવો વળી જતા તેઓ કથા પણ મોકૂફ રખાઈ હતી.